તારીખ છવ્વીસ જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે તેની પૂર્વ સંધ્યાએ પાટણ શહેરના ત્રણ દરવાજાથી બગવાડા દરવાજા સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસમી જુલાઈએ ભારતના સૈન્યએ પાકિસ્તાન સામે કારગિલ યુદ્ધમાં ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં વિજય હાંસલ કર્યો હતો. ભારતના તાત્કાલિક વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ આ દિવસને કારગિલ વિજય દિન તરીકે જાહેર કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશભરમાં દર વર્ષે છવ્વીસ જુલાઈએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે કારગિલ દિવસની પૂર્વ સંધ્યાએ પાટણ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે પાટણ શહેરના ત્રણ દરવાજાથી પાટણ બગવાડા દરવાજા સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી અને પાટણના પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ દેસાઈની આગેવાનીમાં ત્રણ દરવાજાથી નીકળી મુખ્ય બજાર માર્ગ, હિંગળા ચાચર ચોક, ચતુર્ભુજ બાગ થઈ બગવાડા દરવાજા ખાતે સંપન્ન થઈ હતી. આ મશાલ રેલીમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ, યુવા મોરચાના જિલ્લા પ્રમુખ વિવેક પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ઠીક છવ્વીસ વર્ષ પહેલાં દેશમાં શ્રી શ્રદ્ધેય આદરણીય અટલજીના નેતૃત્વમાં કેન્દ્રની સરકાર ચાલતી હતી. એ વખતે અટલજીની પણ એક મનસા હતી કે પડોશી દેશ સાથે એક સારા સંબંધો રહે અને એટલા જ માટે એમણે બસની સુવિધા દ્વારા ભારત અને પાકિસ્તાનને જોડવાનો પ્રયત્ન કર્યો. ખુદ દેશના વડાપ્રધાન અટલજી એ બસમાં બેસીને પાકિસ્તાન સુધી ગયેલા, પરંતુ વિશ્વની અંદર વર્ષો સુધી આતંકવાદને પોષનારું આ પાકિસ્તાન એ ક્યાંક ને ક્યાંક કારગિલની અંદર યુદ્ધ દ્વારા એમણે પોતાનું પોત પ્રકાશ્યું. મારે ગૌરવ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણે ત્રણ લશ્કરના દળે એ લોકોની એ લોકોને પરાસ્ત કરીને એક વિજય દિન તરીકે ઉજવવાનો આ કાર્યક્રમ એ સમગ્ર ભારત વર્ષના દરેકે દરેક લોકોને આપવાનો અવસર એ આપણા જવાન જવાનોએ કર્યો છે. અને એના જ ભાગ સ્વરૂપે આજે ભારતની અંદર પચીસમી તારીખ એ કારગિલ વિજય દિન તરીકે ઉજવવાના ભાગ સ્વરૂપે આજે પાટણ ખાતે પણ આ મશાલ રેલી કાઢીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ કારગિલ વિજય દિવસનો ઉત્સવ ઉત્સવ ઉજવી રહ્યા છે. આભાર.